યુનિસેફ ઇન્ડિયા, એલેકિસર ફાઉન્ડેશન અને અમદાવાદ સ્ટુડન્ટ્સ પોલીસના કેડેટ્સના સંયુક્ત ઉપક્રમે વિકસિત ગુજરાત એટ 2047 માટે બાળ અવાજ કાર્યક્રમ યોજાયો. વિશ્વ બાળ દિન નિમિત્તે શહેરી વિકાસ રાજ્યમંત્રી દર્શનાબેન વાઘેલાની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં ગુજરાત યુનિવર્સિટીના અટલ કલામ સેન્ટર ખાતે વિકસિત ગુજરાત એટ 2047 માટે બાળ અવાજ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે શહેરી વિકાસ રાજ્યમંત્રીએ કહ્યું કે બાળકોમાં આજે રોપેલા સંસ્કારોનું બીજ આવતીકાલે વટવૃક્ષ બની વિકસિત રાષ્ટ્રનું નિર્માણ કરશે. આ માટે બાળકોના વિચારોને બહાર લાવવા મોક પાર્લામેન્ટ જેવા કાર્યક્રમોને તેમણે મહત્વના ગણાવ્યા હતા. તારીખ 20મી નવેમ્બરના રોજ વિશ્વ બાળ દિનની ઉજવણીના ભાગરૂપે યુનિસેફ ઇન્ડિયા, એલેકિસર ફાઉન્ડેશન અને અમદાવાદ સિટી પોલીસના સ્ટુડન્ટ પોલીસ કેડેટ્સના સંયુક્ત ઉપક્રમે અંતર્ગત My Day My Rights theme સાથે બાળકોને તેમના અધિકારો, જવાબદારીઓ અને સિવિક એન્ગેજમેન્ટ અંગે જાગૃત કરવાના ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત મોક પાર્લામેન્ટ તેમજ વિવિધ સંવાદ સત્રો યોજાયા હતા. આ પ્રસંગે ઉપસ્થિત શહેરી વિકાસ રાજ્યમંત્રી દર્શનાબેન વાઘેલાએ જણાવ્યું હતું કે my day my રાઇટ્સના સૂત્ર સાથે બાળકોની મોક પાર્લામેન્ટ અંતર્ગત આજે બાળકો પોતાના વિચારો રજૂ કરવાના છે. કોઈપણ શહેર કે રાજ્ય માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓથી ઊભું થતું નથી. નાગરિકો અને બાળકોની લાગણીઓ સમજવી જરૂરી છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં બાળકોને તેમના સપનાઓ સાકાર કરવા અને આગળ વધવા દરેક ક્ષેત્રે યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું છે એમ તેમણે ઉમેર્યું હતું.